બનાસકાંઠા ડીસાના ભીલડી યુજીવીસીએલની ઘોર બેદરકારી આવી સામે, ત્યારે ભીલડી નજીક પાલડી ગામમાં જીવરાજપુરા વિસ્તારમાં જીવતો વીજ વાયર તૂટી પડ્યાની ઘટના. સતત 4 દિવસથી જીવતો વીજ વાયર તૂટી પડતા વીજ કંપનીના અધિકારીઓને જાણ કરવા છતાં પણ તંત્રએ કર્યા આંખ આડા કાન. ત્યારે પાલડીના જીવરાજપુરા વિસ્તારમાં સતત વીજ વાયરોમાં વીજ ફોલ્ટ થતાં સ્થાનિકોમાં ભયનો માહોલ. ભીલડી વીજ કંપનીના અધિકારીઓને જાણ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. ત્યારે થોડા દિવસ પહેલા ભીલડી પાસે બલોધણ ગામે વીજ કરંટથી મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. ભીલડી વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી ન હોવાને કારણે બોરવેલ અને ઘરના મીટર બિલ ન ભર્યા હોવાને કારણે યુજીવીસીએલના કર્મચારીઓ કનડગત કરતા હોવાના લોકોના આક્ષેપ. જીવરાજપુરા વિસ્તારમાં આંગણવાડીના બાળકો અને પશુઓ કે લોકોને કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? ત્યારે ભીલડીના પાલડી જીવરાજપુરા વિસ્તારમાં વીજ વાયર તૂટી પડ્યાને રિપેરિંગ ન કરે તો ગામ લોકો કરશે શું? ભીલડી યુજીવીસીએલ કંપની સામે ધરણા, લોકોની ચીમકી.
મારી ખાસ વિનંતી છે ભીલડી જીઈબી કેન્દ્ર લાગતા વળગતા તમામ અધિકારીઓને, ઇજનેર સાહેબને કે છેલ્લા 4 દિવસથી અહીંયા જીવંત વાયર તૂટેલા પડ્યા છે. વાયર તૂટ્યા એ ટાઈમે વારંવાર ફોન કરવાથી કોઈ ફોનનો જવાબ આપવામાં નથી આવ્યો. આપણા જે અહીંયા ભીલડીની અંદર જૂના ઇજનેર સાહેબ નોકરી કરતા હતા, એમને અમે રજૂઆત કરી તો એમને એવું કીધું કે મારી 6 મહિના થઈ જશે, બદલી થઈ ગઈ છે. એમને મને 2થી 3 નંબર આપ્યા, એ નંબર ઉપરથી કોઈ ફોન ઉપાડવા તૈયાર નથી. વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ આનું નિરાકરણ નથી આવ્યું. અહીંયા બાજુની અંદર એક આંગણવાડી કેન્દ્ર આવેલું છે, નાના મોટા ભૂલકાઓ નીકળે છે, વધારે પડતા બાળકો અહીંયા જે સ્કૂલે જાય છે. અહીંયા બાજુમાં જીવરાજપુરા મહિલા દૂધ મંડળી આવેલી છે, તો મહિલાઓ પણ દૂધ ભરાવા નીકળે છે, નાના બાળકો પણ નીકળે છે અહીંયા. અને બાજુમાં એક પંચાયત દ્વારા રોડની સાઈડની અંદર એક ગાર્ડન બનાવવામાં આવેલ છે, બગીચો. બગીચાની અંદર એટલા બધા તોતિંગ મોટા વૃક્ષો વધી ગયા છે કે જે મેન લાઈન નીકળી છે ગણેશ ફીડરની, તો મેન લાઇનના જે વાયર છે એની કોરે મોરે જે વૃક્ષો વીંટળાઈ ગયા છે. તો આજથી મોડીને 4 દિવસ પહેલાં અમે મોદી સાહેબ અને વાનરા સાહેબને સ્થળ મુલાકાત લેવા માટે બોલાયા, તો એમને જોઈને ગયા અને અમે કે કાલે ક્લિયર કરી દઈશું. એ 2 દિવસ થવા છતાં એ વાયરનું ક્લિયર કરવા માટે એ લોકો આવ્યા નહીં અને એ જ દિવસે સાંજે અહીંયા વાયર તૂટી અને પડ્યા. અહીંયા જે ખુલ્લી જગ્યા અને ચોમાસાની અંદર ઘાસચારો ઉગે એટલે ચારવા માટે ગાયો અને ભેંસો, રળવ ગાયો પણ ઘણી બધી આવે છે. છતાં જો અહીંયા કોઈ ગાય કે ભેંસ કે કોઈ નાનું બાળક કે માણસ મર્યું તો એની જવાબદારી જીઈબીની, જિલ્લા જીઈબીની અને લાગતા વળગતા તમામ અધિકારીઓની આ જવાબદારી રહેશે. વાનરા સાહેબ અને મોદી સાહેબને અમે કહેવામાં આવ્યું કે જે આ મેન લાઇન નીકળી છે તો આની અંદરથી તમે વાયરનો, આ જે વૃક્ષોનું કટિંગ કેમ નથી કરતા? તો એમના દ્વારા એક પ્રશ્ન કરવામાં આવ્યો હતો અમને કે તેઓ કેબિન મૂકવામાં આવેલા છે જે ગલ્લા, અને ગલ્લાવાળા લોકો અમને ના પાડે છે વૃક્ષો કાપવા માટે, તો એ નીકળ્યા એના પછી તરત જ તેઓ ભડાકા થયા અને આખો દિવસ લાઇટ બંધ રહી. જેવી લાઇન ચાલુ કરે એટલે ભડાકા ચાલુ થાય અને હળગવાનું ચાલુ થાય. તો હું ખાસ તંત્રને જણાવવા માગું છું કે એ ફોરેસ્ટ ખાતું આની તપાસ કરે, પંચાયત પણ આની તપાસ કરે અને જીઈબી પણ આની તપાસ કરે. એ વૃક્ષો તાત્કાલિક એ વાયર ક્લિયર કરવામાં આવે અને એ ગલ્લા હટાવવામાં આવે. જો કોઈ પણ જવાબદારી થશે તો પંચાયતની જવાબદારી રહેશે, જીઈબી ખાતાની જવાબદારી રહેશે. આ કોઈના બાપની જાગીરી નથી એટલે તેઓ તમે કેબિનો મૂકી દો અને આની અંદર કોઈ જો માણસ મરી જશે, કોઈ નાના બાળકો મરી જશે. સવારે વધારને પણ 200થી 300ની સંખ્યામાં વિદ્યાર્થી નીકળે છે અને તેઓ પિકઅપ સ્ટેન્ડ છે તો તેઓ લોકો ઊભા રહેશે. અહીંયા વડલાના નીચે બાળકો ઊભા રહેશે, તેઓ બાળકો ઊભા રહેશે. જો કોઈ પણ બનાવ બન્યો અને કોઈ વિદ્યાર્થી મરી ગયો તો આની જવાબદારી તમામ તંત્રની અને જીઈબી ખાતાની રહેશે. તો તાત્કાલિક આનું નિરાકરણ લાવે, અન્યથા જો નિરાકરણ લાવવામાં ના આવ્યું તો અમે 50થી 100 ખેડૂતો સાથે અને જરૂર પડે તો અણદાભાઈને બોલાવવામાં આવશે અને અમે અહીંથી રેલી કાઢી અને ભીલડી જીઈબી અને ડીસા જીઈબી ખાતાની અંદર અને મામલતદાર અને ડીડીઓ અને ટીડીઓ સુધી અમે જઈશું. તો તાત્કાલિક આનું નિરાકરણ લઈ ઝાડી ઝાંખરા ક્લિયર કરી અને આ 4 દિવસથી જે વીજ વાયર તૂટેલો પડ્યો છે એનું ક્લિયર કરવામાં આવે એવી મારી ખાસ વિનંતી છે. અન્યથા આંદોલન વખતે કોઈ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, કોઈ પણ જવાબદારી રહેશે એ આ ઘોર નિંદ્રામાં ઊંઘેલા અધિકારીઓની જવાબદારી રહેશે. અસ્તુ, મારો પરિચય ચૌહાણ ખેંગારભાઈ ઉમેદભાઈ. હું અત્યારે જે ટીવીની અંદર જિલ્લા લેવલની અંદર પત્રકાર તરીકે કામગીરી કરી રહ્યો છું. તો ખાસ મારી વાતને ધ્યાને લેવામાં આવે.
મારું નામ ચૌહાણ ઉમેદભાઈ જીવરાજભાઈ ભાઈ, ગામ પાલડી, જીવરાજપુરા, તાલુકા ડીસા, બનાસકાંઠા. હું જીઈબીના બેકાર અને બોગસ તંત્રને એક વાત સમજાવવા માગું છું કે અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આ જો તૂટેલા વાયર પડ્યા છે, આ જીવંત વાયરો છે. અને 2 દિવસ 4 દિવસ પહેલાં મોદી સાહેબને, અમારા હેલ્પરને અને વાનેરા સાહેબને રજૂઆત કરી હતી કે અહીંયા ખૂબ ગાયોનો ઘસારો છે, ભેંસોનો ઘસારો છે, અહીંયા આંગણવાડી કેન્દ્ર છે સામે, એ અમારો સમાજનો કમિટી હોલ છે, અહીંયા વિદ્યાર્થીઓનો રસ્તો છે, અહીંયા ગામના લોકો દૂધ ભરાવા બે ટાઈમ ચાલે છે અને આ વાયરો તૂટશે, આ બધી જાળી છે, આ જાળીઓમાં વાયરો ફસાઈ જલ પડ્યા છે, તમે કંઈક કરો અને ન કે કંઈ પણ કોઈ બાલ ઢોર કે કોઈ માણસ મરી જશે, જવાબદારી કોની રહેશે? પણ છતાંય આ ઘોર નિંદ્રામાં રહેલું તંત્ર અમારી કોઈ પણ રજૂઆત કે વાત સાંભળવા માગતું નથી. અને ત્રણ ત્રણ દિવસથી, આજ ચોથો દિવસ ઉગ્યો છે, છતાંય આ વાયરો તૂટેલા પડ્યા છે. અમારી કોઈ રજૂઆત, અમે તમામને રજૂઆત કરવા છતાં અમારી કોઈ વાત સાંભળેલ નથી. અને બીજું કે મેં છેલ્લે પણ છેલ્લા 1.5 વર્ષથી એવું કીધેલ છે કે જ્યાં સુધી મારી લાઈનનો આ નિરાકરણ નહીં આવે ને આ ઝાડી ઝાખરોમાંથી મારા વાયરોનું સારું કામ નહીં થાય ત્યાં સુધી મારું બિલ નહીં ભરું. છતાં પણ એ લોકો અમારી કોઈ વાત સાંભળતા નથી. ગમે ત્યારે કોઈ પણ બેન દીકરી કે કોઈ વિદ્યાર્થી કે કોઈ બાળક આંગણવાડીનું મરી જશે, કોઈ ગાયો કે ભેંસો અહીંયા વધારે ખુલ્લી જગ્યા હોવાથી, વડલાનો સોયડો હોવાથી બેસે છે અને મરશે તો જવાબદારી ભીલડી અથવા ગુજરાત રાજ્યના વીજ તંત્ર અને ઇજનેર સાહેબની અને ઓમના જે લાગતા વાગતા હેલ્પરોની રહેશે. બસ એ જ. આ
મારું નામ નાગજીભાઈ ચૌહાણ, પાલડી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. પંચાયત પાલડીમાં બગીચો બનાવેલો છે રોડ માથે જીવરાજપુરા, અને એની બાજુમાં મારું ઘર આવેલું છે અને એ વાયરો બધાય ઝાડીની અંદર ફસાઈ ગયેલા છે, બરાબર. પછી બાજુમાં સાઈડમાં બીજો રસ્તો નીકળ્યો છે, એ મારા ઘરનું મીટર લીધેલું છે. પછી અહીંયા પણ એ વાયર ઠેઠ વાડની અડી અને નેચા આવ્યા છે, બરાબર. એટલે આ અમે 2 દાડાથી રાડ કરે છે પણ કોઈ અમારી ફરિયાદ હોભળતું નથી. એટલે તમને વિનંતી કરે છે કે આટલું અમારું કમાઈને તમે સુધારો અને કોઈ મરી જાય તો પછી જવાબદારી તમારી રહેશે.
કોઈ મરી જાય